શિવજી જગતને બતાવ્યું કે ભાઈ, આ ભૂષણ છે એ ક્યારે ભુજંગ બની જાય એનું કંઈ ઠેકાણું નહીં, માટે આ અલંકારો ક્યારે મને તમને દંશ દેશે, એને વિવેકથી પહેરજો. જે પોષ કલાપી કહી ગયા, જે પોષ તું તે મારતું, એવો દિશે ક્રમ કુદરતી. ભુજંગ ન બની જાય ભૂષણ, સંપત્તિનો અતિરેક મને તમને ડસી ન જાય, એટલા માટે સર્પ શરીર ઉપર ભસ્મ. આ શરીર નાશવંત છે. જગદગુરુ શંકરાચાર્ય બોલ્યા, ચિતા ભસ્મા
ભસ્માલેપો ગરલમશનમ દિંપટધરો જટાધારી કંઠે ભુજગપતિહારી પશુપતિ
જટા કપાલી ભૂતે
ભજતિ જગતિ શૈક પદવી ભવાની ત્વત્પાણિ ગ્રહણ પરિપાટી ફલમિદં ન મોક્ષસ્ય કાંક્ષા ન ચ વિભવ વાંછાપી ચ ન મે ન વિજ્ઞાનાપેક્ષા શશિમુખી સુખેચ્છાપી ન પુનઃ અતસ્ત્વાં સંયાચે જનની જનનં યાતુ મમ વૈ મૃડાની રુદ્રાણિ શિવ શિવ ભવાનીતિ જપત.
શરીરની નાશવંતતા તરફ ધ્યાન ખેંચવા માટે શિવે ભસ્મ લગાડી. એક ગણે કહ્યું કે લોક મર્યાદા, વસ્ત્રો પહેરવા જોઈએ. શંકર ભગવાને કહ્યું કપડાં ક્યારેય પહેર્યા નથી ને ફાવશે નહીં, તો કે મર્યાદા તો રાખવી પડે. મૃગછાલ પહેરાવ્યું છે, કટી ભાગ ઉપર મૃગ ચર્મ લપેટ. પણ હવે મૃગ ચર્મ હોય એની ગાંઠ ન વળે, કપડું હોય તો ગાંઠ વાળી દઈએ, બહુ સિલ્કી હોય તો એ ગાંઠ ન વળે, ખાદીનું હોય તો ધડાકદાર ગાંઠ. માટે થોડી ખાદી પહેરજો પ્લીઝ. હા, વર્ષમાં.